સુરતમાં મનપા તંત્રની લાલ આંખ, વેપારીઓના વિરોધ વચ્ચે માર્કેટ સીલ કરાયું છે. ભાટેનાના મિલેનિયમ-2 અને માર્કેટને તંત્રએ સીલ કર્યું છે. મિલેનિયમ માર્કેટ-2ની 623 દુકાનો પણ સીલ કરવામાં આવી છે. માર્કેટની NOC રિન્યુઅલ રદ કરાઈ છે. ફાયર NOC, વેન્ટિલેશનને લઈને અપાઈ હતી નોટિસ. નોટિસો બાદ પણ નિરાકરણ ન આવતા હાલ તંત્રએ કાર્યવાહી કરી છે.
રાજકોટ અગ્નિકાંડ બાદ અનેક લોકોના મોત થયા છે અને હવે સુરત મહાનગરપાલિકાનું તંત્ર પણ એક્શન મોડમાં આવી ગયું છે. સુરત શહેર એટલે કે ટેક્સટાઇલ નગરીથી ઓળખાય છે, પરંતુ કેટલીક માર્કેટો એવી છે જેમના પાસે NOC નથી અથવા તો એમના ક્યાંક ને ક્યાંક ખામીઓ છે. હાલ આપણે ભાટેના વિસ્તારમાં ઊભા છે, જ્યાં આવી છે મિલેનિયમ-2 અને તમારી સામે છે કે કેમેરાના જે દ્રશ્યો છે એ તમને દઈને ચોંકાવી દેશે, કારણ કે કોઈ સંજોગસર આમાં મોટી દુર્ઘટના સર્જાય, આગ લાગે તો રેસ્ક્યુ થવાના ચાન્સીસ સૌથી ઓછા છે ફાયર માટે, કારણ કે અહીંયા એલિવેશન સૌથી મોટો ભાગ ભજવતો હોય છે. સુરત મહાનગરપાલિકાના રિંગ રોડ વિસ્તારમાં અનેક માર્કેટો આવી છે, પરંતુ આ મિલેનિયમ માર્કેટ જે ભાટેના વિસ્તારમાં આવે છે, છેલ્લા 1.5 વર્ષમાં 3 વાર આગ લાગી ચૂકી છે. હાલમાં 7 જૂનના રોજ પણ આગ લાગી હતી. સુરત મહાનગરપાલિકાએ આ માર્કેટની 623 જેટલી દુકાનો સીલ કરીને 5 નોટિસ આપી છે. આ નોટિસમાં માર્કેટની અંદરનું વેન્ટિલેશન જે છે તે બરાબર નથી, ઇલેક્ટ્રિકના લાગતા પ્રશ્નોનું નિરાકરણ કરવા સૂચના આપવામાં આવી છે. તેમ છતાં માર્કેટના સંચાલકો દ્વારા આ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં ના આવ્યું હતી, એના કારણે NOCનું રિન્યુઅલ રદ કરવામાં આવ્યું છે. ફરી એકવાર બતાવી દઉં કે આ જે માર્કેટ છે એનું એલિવેશન મહત્ત્વનું પુરવાર થઈ શકે છે, લોકોના જીવ જોખમમાં આવી શકે છે, કારણ કે આગ લાગે તો ધુમાડા બહાર ના આવી શકે, તો બીજી તરફ ફાયરની ટીમ પણ જે પાણીનો મારો કરે તે વ્યવસ્થિત ના કરી શકે, જેના કારણે આ માર્કેટની જે NOC છે તેને રદ કરવામાં આવી છે અને માર્કેટને સીલ કરી દેવામાં આવી છે. કોઈ અહીંયા અસામાજિક પ્રવૃત્તિ કે તત્વો આતંક ના મચાવે તેના માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ મૂકવામાં આવ્યો છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.